નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Lalitpunadiyaમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો ચેનલમાં સૌ પ્રથમવાર હોય તો ચેનલનો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવનવા વીડિયો આપને એજ્યુકેશનને લગતા, રમતને લગતા અને અન્ય વીડિયો જોવા માટે અમારી ચેનલમાં જોડાઈ રહો. ધોરણ બારની વાત કરશું આજે વિદ્યાર્થી મિત્રો. એચએસસી એટલે કે સામાન્ય પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયિક લક્ષી પ્રવાહ અને સંસ્કૃત માધ્યમ માટે પરીક્ષાર્થીની સૂચનાઓ, જે ધોરણ બારની પરીક્ષાની જે સૂચનાઓ છે એ આપણે જાણી લઈશું વિદ્યાર્થી મિત્રો. મુદ્દા નંબર એક, પરીક્ષાર્થીએ પ્રવેશપત્ર પરીક્ષા સમયે પોતાની પાસે રાખવું જરૂરી પડે. પરીક્ષા સમયે તે બતાવવું. પ્રવેશપત્ર વગર પરીક્ષા ખંડમાં હાજરી આપી શકશે નહીં. તમને જે રિસિપ્ટ આપવામાં આવશે આપણે એ જે તે વિદ્યાર્થીએ પોતે પોતાની પાસે રાખવાની છે. પરીક્ષા સમયે કોઈ પણ વ્યક્તિ માગી શકે છે ચેકિંગ માટે, કોઈ સુપરવાઇઝર છે, આવનાર અધિકારી પર. ત્યારબાદ મુદ્દા નંબર બે, પરીક્ષાર્થીને પરીક્ષ પ્રવેશપત્ર મળે કે તરત જ તેમાં દર્શાવેલી નીચેની બાબતો ચકાસી લેવી. એક, અ કે પરીક્ષાર્થીનું પૂરેપૂરું નામ અને જોડણીમાં કોઈ પણ જાતનો સ્પેલિંગમાં કોઈ પણ જાતની ભૂલ છે કે નહીં એ જાણી લેવું. બી, કેન્દ્ર તથા તારીખ, વાર, વિષયવાર પરીક્ષા અંગેની બિલ્ડિંગ વ્યવસ્થા જાણી લેવી, તે ચકાસી લેવી કે કેન્દ્ર આપણું સાચું છે, તારીખ છે, તે તારીખે જ આપણો વિષય છે, એ વિષય પરીક્ષા છે કે નહીં, તમામે તમામ વિદ્યાર્થીએ જાણી લેવું. ક, વિષયો, ઉત્તરની ભાષા, મુક્તિ વગેરે જાણી લેવું. ડી, પરીક્ષા સ્થળનું નામ અને તેમજ બ્લોક નંબર ચકાસણી કરતાં જો કોઈ પણ જાતની ભૂલ જણાય તો લેખિતમાં જાણ શાળાના આચાર્ય મારફતે ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે મદદનીશ સચિવ ક એક શાખા ગાંધીનગરે કરવાની રહેશે. મુદ્દા નંબર ત્રણ, ધોરણ બારની પરીક્ષા માટેના પ્રવર્તમાન ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા વિનિમય બે હજાર પાંચ સુધારેલા અંગેની બોર્ડની તમામ સૂચનાઓ અનુસાર આવેદનપત્ર ભરી ભરી પ્રવેશ મેળવેલ છે. જો જો તેમાંથી કોઈપણ વિગતો ખોટી થશે તો વિનિમય હેઠળ પ્રવેશ અને પરિણામ રદ થવા પાત્ર છે. મુદ્દા નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, એમાં એક, પરીક્ષાર્થીએ મુખ્ય ઉત્તરવહી ઉત્તરવહી તેમજ પુરવણી ઉપર પુરવણી પુરવણી ઉપર નિયત જગ્યાએ જ બેઠક ક્રમાંક પ્રવેશપત્ર અનુસાર લખો. તે સિવાય અન્ય કોઈ જગ્યાએ બેઠક ક્રમાંક લખવો નહીં. બે, પરીક્ષાર્થીએ મુખ્ય ઉત્તરવહી ઉપર નિયત જગ્યાએ કેન્દ્રનો નંબર અને પરીક્ષાનો બેઠક નંબર આંકડામાં તથા શબ્દોમાં લખવો. જે તે દિવસે જે વિષયમાં પરીક્ષા આપતા હોય તે વિષયનું નામ અને કોડ નંબર, પરીક્ષાની તારીખો તથા જવાબની પરીક્ષા જે તે વિષય નિયત જગ્યાએ અવશ્ય લખવા તથા ચકાસણી કરી તે બદલની પોતાની સહી કરવી. પરીક્ષા સમયે પરીક્ષા ખંડમાં બે પ્રકારના સ્ટીકર ચોંટાડવામાં આવશે. આ ચોંટાડવાના હોય છે, એક બારકોડ સ્ટીકર, બીજું ખાખી સ્ટીકર. પરીક્ષા ખંડમાં સુપરવાઇઝર તરફથી મળેલું આ બારકોડ સ્ટીકર તમારું છે કે કેમ એ ચકાસી લેવાનું છે. ચકાસ્યા બાદ એ સ્ટીકર પર કેન્દ્ર નંબર, બેઠક નંબર, ઉત્તરવહી નંબર તથા વિષય તમારો છે કે કેમ એ ચકાસી લેવાનું છે. તેમ ન હોય તો કેમ ન હોય તો જોવું અને તેમ ન હોય તો સુપરવાઇઝરનું ધ્યાન દોરવું અને ભૂલથી ખોટું સ્ટીકર ચોંટાડવાનું ઊભી ટળવાથી ઊભી થતી પરિસ્થિતિ માટે પરીક્ષાર્થી અથવા સહસંચાલક અને ખંડ નિરીક્ષક જવાબદાર રહેશે. સુપરવાઇઝરે પરીક્ષાર્થીએ નિયત સ્થળે બારકોડ સ્ટીકર ચોંટાડવું તે જોવું. પરીક્ષાનો સમય પૂર્ણ થવાના દસ મિનિટ અગાઉ ઉત્તરવહી તથા પુરવણી ઉપર ખાખી સ્ટીકર નિયત જગ્યાએ ચોંટાડવું, જેથી પરીક્ષાર્થી બેઠક ક્રમાંક, ક્રમ નંબર, બારકોડ સ્ટીકર જે ઉત્તરવહીનો નંબર, બેઠક નંબર લખેલો હોય તે જગ્યા તે તે અને સુપરવાઇઝરની સહી પણ ખાખી સ્ટીકરની નીચે ઢંકાઈ જાય તે સુનિશ્ચિત કરવું. કોઈ પણ સંજોગોમાં ખાખી સ્ટીકરથી પરીક્ષાનો વિષય, પરીક્ષાનો તારીખ અને ઉત્તરવહીની વિગત ઢંકાઈ ન તે જોવું. પત્રક નંબર એકમાં ખંડ નિરીક્ષક સહી કરે આવે ત્યારે તમે જે ખાનામાં સહી કરો છો તે ખાનામાં તમારો બેઠક નંબર અને બારકોડ સ્ટીકર પર લખેલો ઉત્તરવહી નંબર છે કે કેમ તેની ચકાસણી પણ જે તે વિદ્યાર્થીએ કરી લેવાની રહેશે. ત્યારબાદ આગળ વધશું વિદ્યાર્થી મિત્રો આપણે મુદ્દા નંબર પાંચ, પ્રવેશપત્રમાં નિર્ધારિત જગ્યાએ જે તે વિષયની પરીક્ષા આપ્યા બદલની ખંડ નિરીક્ષકની સહી કરી લેવી કરાવી લેવી. મુદ્દા નંબર છ, પ્રવેશપત્ર જે તે તારીખ વિષયને સામેના કોલમમાં બારકોડ સ્ટીકર પર છાપેલો ઉત્તરવહીનો ક્રમ લખવો. મુદ્દા નંબર સાત, પ્રવેશપત્ર ઉપર નિયત જગ્યાએ સંબંધિત શાળાના આચાર્યશ્રીની સમક્ષ પરીક્ષાર્થીએ પોતાની સહી કરવાની છે તેવી જ સહી પરીક્ષા સમયે પત્રક નંબર જીરો એકમાં ઉત્તરવહી કે પુરવણી મેળવ્યા બદલ સહી કરવી અને કોલમ નંબર નવમાં ઉત્તરવહી પુરવણી સહિત લખેલ કુલ પાનાની સંખ્યા અવશ્ય લખવાવી. મુદ્દા નંબર આઠ, પ્રશ્નપત્ર વહેંચણી બાદ ત્રીસ મિનિટ પછી કોઈપણ પરીક્ષાર્થી પરીક્ષા ખંડમાં પ્રવેશ મેળવી શકશે નહીં. મુદ્દા નંબર નવ, ઉત્તરવહી પુરવણીમાં પોતાની કોઈપણ જાતની ઓળખ પ્રસ્થાપિત થાય તેવા ચિહ્નો કે સંજ્ઞાઓ કરવાના પ્રયાસ કરવો નહીં. મુદ્દા નંબર દસ, ઉત્તરવહી પુરવણી પુરવણીના પ્રત્યેક પાનાની બંને બાજુએ લખેલું પ્રત્યેક વિભાગનો જવાબ નવા પાના ઉપર શરૂ કરવો. કોઈપણ બે જગ્યાઓની વચ્ચેનું પાનું કોરું છોડવું નહીં. પ્રશ્નનો જવાબો વાદળી શાહીવાળી બોલપેનથી લખવા અને જવાબો સિવાયનું અન્ય લખાણ અથવા કાચું કામ ઉપર ઉત્તરવહીની ડાબી બાજુના ખાના ઉપર કરવું. પ્રશ્નપત્ર અથવા શાહી ચૂસ કાગળ પર કોઈ પણ લખાણ લખવું નહીં. ઉત્તરવહીમાં રંગીન પેન કે રંગીન બોલપેનનો ઉપયોગ કરવો નહીં. મુદ્દા નંબર અગિયાર, ઉત્તરવહી પુરવણીમાં કોઈ પણ પાના ફાડવું નહીં. જો કોઈ પાન અથવા પાનનો ભાગ ખરાબ હોય થાય તો તેના પર લીટી દોરવી અને તે અંગેની જાણ ખંડ નિરીક્ષકને કરીને તે ઉપર ખંડ નિરીક્ષકની સહી લેવી. બાર નંબર મુદ્દો, વિભાગ અને પેટા પ્રશ્ન ક્રમાંક એક, બે, ત્રણ વગેરે હાંસિયામાં જ અને જ્યાંથી પ્રશ્ન લખવાની શરૂઆત થાય ત્યાં જ લખવા. એક જ વિભાગના તમામ પ્રશ્નો અને પેટા પ્રશ્નો એકસાથે લખવા. પ્રશ્ન નંબર તેર, છેલ્લા બેલ વાગે ત્યારે ઉત્તરવહી અને તમામ પુરવણી સફેદ દોરેથી બાંધીને કુલ ઉત્તરવહી ઉત્તરવહી પુરવણી સહિતના આંકડા લખી ખંડ નિરીક્ષકને સુપ્રત કરવા. મુદ્દા નંબર ચૌદ, પરીક્ષા શરૂ થયા પછી પરીક્ષાર્થીએ પરીક્ષા ખંડની બહાર જવા દેવામાં આવશે નહીં. પરીક્ષાના સમય પૂરો થવાના દસ મિનિટ પહેલાં ચેતવણીનો બેલ અને ટકોરો, સમય પૂરો થવાના સમયે લાંબો બેલ વગાડવામાં આવશે. છેલ્લા બેલ વાગે ત્યારે જ જવાબો લખવાનું બંધ કરી દેવું અને ખંડ નિરીક્ષકને ખંડમાંના તમામ પરીક્ષા ઉત્તરવહી ભેગી કરી ત્યાં જ ત્યાં સુધી કોઈપણ પરીક્ષાર્થીએ પોતાનું સ્થાન છોડવું નહીં. મુદ્દા નંબર પંદર, જે પરીક્ષાર્થી કોઈપણ પ્રકારનું ગેરવર્તન કરશે તેમજ સ્થળ સંચાલક અથવા નિરીક્ષકે આપેલી સૂચનાનું ઉલ્લંઘન કરશે તેની સામે પ્રવર્તમાન ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા વિનિમય બે હજાર પાંચ સુધારેલા જોગવાઈ શિક્ષા કોષ્ટક અનુસાર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે અને પરીક્ષાર્થીએ શાળામાં નિર્દેશિત કરેલ શિક્ષા કોષ્ટકની વિગતોની જાણકારી મેળવી લેવાની રહેશે. મુદ્દા નંબર સોળ, વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાર્થીએ સામેની ગેરવ્યાજબી વર્તણૂક બોર્ડની પરીક્ષા વિનિમય અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. એક એ તેઓ પુસ્તકો, નોંધ અથવા કોઈ પણ છાપેલા યા કાગળો સાથે લાવશે, તેમાંથી ઉત્તરો લખવાનો પ્રયત્ન કરશે અથવા પ્રતિબંધિત ઇલેક્ટ્રોનિક ઉપકરણો, દાખલા તરીકે મોબાઈલ છે, ફોન છે, સ્માર્ટ વોચ છે, બ્લૂટૂથ છે કે અન્ય સાથે રાખશે તો. બી પોતાની બેઠક છોડશે, અન્ય પરીક્ષા સાથે વાતચીત કરતો ઉત્તરવહી દર્શાવવાનો બતાવવાનો પ્રયાસ કરશે ત્યારે. ક પ્રશ્નપત્ર કે ઉત્તરવહી અથવા પુરવણી બહાર લઈ જશે અથવા બહાર લઈ જવાનો પ્રયાસ કરશે ત્યારે. ડ કોઈ પણ પ્રકારનું ગેરવર્તણૂક કરશે ત્યારે. ઈ ઉત્તરવહી પુરવણીમાં પોતાની ઓળખ માટે નિશાની કરે અથવા તો દેવી દેવતાની નિશાની, નામ લખે, ધર્મની લગતી, વિજ્ઞાન લગતી નિશાની કરે, અન્ય કોઈ પણ વિશેષ નિશાની કરે તો બધી જ બાબતો ગેરવર્તણૂકમાં છે. હવે મુદ્દા નંબર સત્તરની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. પરીક્ષા ખંડમાં સાદું કેલ્ક્યુલેટર વાપરી વાપરી શકશે, સાયન્ટિફિક કેલ્ક્યુલેટરનો ઉપયોગ પર પ્રતિબંધ છે. મુદ્દા નંબર અઢાર, પરીક્ષામાં જાહેર થયા બાદ એક ગુણ ચકાસણી, બે ગેરહાજરી એ બી અને કિસ્સામાં દફતર ચકાસણી બે અઠવાડિયામાં મુદ્દતમાં, ત્રણ મુક્તિ એક્સની જગ્યાએ ગેરહાજરી એ બી લખાવેલ બાબતે ચકાસણી માટે ચાર અઠવાડિયામાં મુદ્દત શાળાના આચાર્ય મારફતે નિયત પત્રકમાં જરૂરી ફી અથવા ગુણપત્રક પ્રવેશપત્રની ઝેરોક્ષ નકલ સાથે બોર્ડને અરજી કરવાની રહેશે અને મુદત બહારની અરજી ધ્યાનમાં ધ્યાનમાં લેવામાં આવશે નહીં. મુદ્દો નંબર ઓગણીસ, પરીક્ષાર્થી ભવિષ્યમાં પરીક્ષાલક્ષી કામગીરી બાબતે અંગે રજૂઆત કરવા પત્ર વ્યવહાર પરીક્ષાર્થીનું નામ, સીટ નંબર, શાળા ઇન્ડેક્સ નંબર, આપવામાં આવેલ સ્ટુડન્ટ આઈડી, એસઆઈડી નંબર દર્શાવેલ ફરજિયાત રહેશે. મુદ્દા નંબર વીસ, ઉત્તરની ભાષા કોડ માટે ગુજરાતી જીરો એક, હિન્દી માટે જીરો ટુ, મરાઠી માટે જીરો ત્રણ, ઉર્દુ માટે જીરો ચાર, સિંધી માટે જીરો પાંચ, અંગ્રેજી માટે જીરો છ અને તમિલ માટે જીરો સાત છે એ પ્રમાણે વાંચવું અને વિષય અને મુક્તિ માટે કોડ નંબર જીરો નવ વાંચવો. એકવીસ, દરેક પ્રશ્ન પંદર મિનિટ સમય સમય વધુ ફાળવવામાં આવશે. દરેક પ્રશ્નપત્રમાં પંદર મિનિટ સમય વધુ ફાળવવામાં આવશે, જે દરમિયાન ઉત્તરવહી ઉમેદવારે ઉત્તરવહી ઉપરની વિગતો ભરવા, બારકોડ સ્ટીકર ચોંટાડવા, પાંચ મિનિટ અને થી દસ મિનિટ પ્રશ્નપત્ર વાંચવા ફાળવવામાં આવશે અને ઉત્તરો લખવા માટે કે જે તે વિષયના ગુણભારના આધારે નિયમ અનુસાર સમય એક કલાક, બે કલાક, ત્રણ કલાક આપવામાં આવશે. દાખલા તરીકે ત્રણથી ત્રણથી સવા છનો સવા છ સમયપત્ર માટે ત્રણથી સમયપત્ર સમયપત્ર માટે ત્રણથી સવા ત્રણ ઉત્તરવહી વિગતો ભરવા અને પ્રશ્નપત્ર વાંચવા માટે આપવામાં આવશે અને સવા ત્રણથી સવા છનો સમય ઉત્તરવહી લખવા માટે રહેશે. મુદ્દા નંબર બાવીસ, વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા વ્યાપક પ્રમાણમાં ગેરરીતિ થતી જણાય તો પણ નાગરિક સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરી શકશે. રાજ્ય કક્ષાએ આ બાબતની જાણ ગાંધીનગર ખાતે કંટ્રોલ રૂમનો ફોન નંબર નવ્વાણું જીરો નેવું અડત્રીસ સાત અડસઠ, બીજો છે લેન્ડલાઇન નંબર જીરો ઓગણએંસી બસો બત્રીસ વીસ પાંચ અડત્રીસ છે, જે સત્વરે નિયંત્રણના પગલાં લઈ શકાશે. મુદ્દા નંબર ત્રેવીસ, બોર્ડની પરીક્ષા સંદર્ભે શાળાએ વિદ્યાર્થીઓએ અને વાલીઓએ માર્ગદર્શન મેળવવા માટે ટોલ ફ્રી હેલ્પલાઇન અઢાર ડબલ જીરો બે તેત્રીસ પંચાવન ડબલ જીરો. પરીક્ષા દરમિયાન માનસિક તણાવ અનુભવતા વિદ્યાર્થી વાલીઓ માટે જીવન આસ્થા આસ્થા ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર અઢાર ડબલ જીરો પરથી માર્ગદર્શન મેળવી લેવાનું રહેશે. આ પરીક્ષાર્થીની સહી જે બોર્ડમાં કરી છે આચાર્ય શિક્ષણ પરીક્ષાના શુભેચ્છાઓ. જો આ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો પહેલીવાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.